બોટાદથી રાજપુરાને જોડતો રોડ બિસ્માર હાલતમાં. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના રાજપુરા ગામથી બુબાવાવ, કુંડળી, અણિયાળી કાઠી, બોટાદ ગામને જોડતો મુખ્ય રોડ મસમોટા ઠેર ઠેર ખાડા પડી ગયા છે. તંત્ર ઘોર નિંદ્રામાં છે. તેમજ બોટાદથી અણિયાળી કાઠી, કુંડળી, બુબાવાવ, રાજપુરા જતો મુખ્ય રોડ ઉપર મસમોટા ખાડા, તંત્ર ઘોર નિંદ્રામાં. આ રોડ ઉપર દરરોજ રોજગાર માટે બોટાદ તેમજ રાણપુર હજારો માણસો જાય છે. આ રોડ ઉપર દરરોજ two wheeler, four wheeler, ટેમ્પા, રિક્ષા, સરકારી એસટી જેવા દરરોજ હજારો વાહનો નીકળે છે અને લોકોને ખૂબ જ રોડ ઉપર ખાડાના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ રસ્તાની ખૂબ જ સ્થિતિ ખરાબ હોવાથી ઇમરજન્સી અને પ્રસૂતિના કેસમાં દર્દીઓને ખૂબ જ મુશ્કેલી પડે છે. આ રોડ ઉપર સમારકામ કરવામાં આવે છે પણ ફક્ત દેખાવ પૂરતો. આ રોડ ઉપર જ્યાં સમારકામ કરવાનું હોય છે ત્યાં તંત્ર નથી કરતી અને બીજી જગ્યાએ સમારકામ કરીને વહી જતા રહે છે તંત્ર. આ રોડ ઉપર અણિયાળી કાઠી ગામથી બોટાદ જવાના રોડ ઉપર મસ્ત મોટા ખાડામાં સાતથી દસ જેવા વાહન ખાડામાં અકસ્માતમાં અકસ્માત થયા છે. તેમ છતાંય તંત્ર હજુ ઘોર નિંદ્રામાં છે. તંત્ર કોઈ મોટી દુર્ઘા દુર્ઘટના ઘટે તેની રાહ જોઈને બેઠું હોય તેમ આ રોડ ઉપર નીકળતા વાહનવાળાનું કહેવું છે. તેમજ આ રોડ ઉપર અણિયાળી કાંઠે ગામ નજીક મોટા મોટા ખાડા છે. ત્યાંના ખેડૂતો દ્વારા અનેક વખત ત્યાંના ખેડૂતે પોતાના ખર્ચે સારા કર્યા છે, તેમ છતાં પણ આજ દિવસ સુધી તંત્ર ઘોર નિંદ્રામાં છે. તેમજ બુબાવાવથી કુંડળી ગામની વચ્ચે રોડ ઉપર મસ્ત મોટા ખાડા છે અને આ રોડ ઉપર સમારકામ કરવામાં આવે તો આ મસ્ત મોટા રોડ ઉપર ખાડા કેમ પડી જાય છે? તંત્ર શું ખાલી દેખાવ પૂરતા જ આ રોડ ઉપર સમારકામ કરે છે? તેમજ વાહનવાળા લોકોનું એવું કહેવું છે કે જો કોઈ ગુજરાતમાં કોઈપણ જિલ્લામાં મુખ્યમંત્રી તેમજ ભાજપના ગુજરાત પ્રદેશ પ્રમુખ તેમજ કોઈ મોટા નેતા આવવાના હોય તો રાતોરાત રોડ બની જાય છે. લોકોનું કહેવું છે કે તંત્રને કોઈ મોટા નેતા આવે ત્યારે તો રાતોરાત રોડ બની જાય છે અને બીજા પણ વિકાસ થઈ જાય છે, તો આ રોડ ઉપર કોઈ મોટા અકસ્માતની દુર્ઘટના બને તો આ અકસ્માતના જવાબદાર તંત્રને કહેવાય તેવું આ રોડ ઉપરથી વાહન નીકળે તેમનું કહેવું છે. હવે અસ્મિતા ભારત ન્યૂઝના અહેવાલ બાદ આ તંત્રની આંખ ખુલે છે કે નહીં તે જોવાનું રહ્યું. અહેવાલ રોહિત આર જતાપરા.